ભારતીય મેટલ સંસ્થા આઈઆઈએમ Vadodara, જેની એજીએમનું એટલે કે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક સામાન્ય સભા પચાસમી યોજાઈ હતી. શહેરના મુજમહુડા વિસ્તારની હોટલ ખાતે આ વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય મેટલ સંસ્થાના જે પ્રમુખ છે ડોક્ટર સુનિલ કહાર, તેઓની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં સદસ્યોએ ભાગ લીધો હતો. તમામ લોકો ભેગા મળીને ભારતીય મેટલ સંસ્થાના વિકાસ માટે કામ કરે તે માટે અનુરોધ કરવામાં આવ્યો. ભવિષ્યમાં શું કામ કરવામાં આવશે તેના કામો વિશે ચર્ચા કરવા આ વાર્ષિક સામાન્ય સભા મળી હતી.
Appreciation. I, I work for uh, uh, nineteen seventy-five up to nineteen two thousand twenty-four. I work in the I M Baroda chapter.
Various you know tasks, uh, start from you know preparing the brochure to finally reach to sign a check for the hotels. Okay, so a lot of uh, deliberation will be there, and uh, uh, I'm very thankful that uh, this uh, Mister Hiren and Mister Sumit, uh, they have supported uh, me wholehearted so that we have reached this milestone. આજે the Indian Institute Metal Baroda ચેપ્ટરની પચાસમી annual general body મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં બરોડા અને બરોડા બહારના બી જે આઈએમના મેમ્બર છે, આ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ મિટિંગમાં હું ડૉક્ટર સુનિલ કહાર, મને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ મેટલ બરોડા ચેપ્ટરમાં સાતમી વખત ચેરમેન તરીકે મારી ઘોષણા થઈ છે અને મારી સાથે વાઇસ ચેરમેનમાં મિસ્ટર સુમિત કેન્થોલા, જનરલ સેક્રેટરીમાં મિસ્ટર હિરેન પંચાલ અને ત્રણ જોઈન્ટ સેક્રેટરી છે, એમાં સિદ્ધેશ જાંબેડકરજી, મિસ વૈષ્ણવી સંગમનેરકર અને યક્ષિલ ચોક્સ છે અને ટ્રેઝરરમાં મિસ્ટર કુણાલ પટેલ છે અને મિસ્ટર સુરત દાબેકલ સેક્રેટરીમાં છે અને બાકીના કાઉન્સિલ મેમ્બર ડૉક્ટર ચૌહાણ, મિસ વિનલ અને બાકીના ડૉક્ટર યક્ષિલ છે. આવા ઘણા બધા મળીને કુલ પંદરથી વધુ અમારા કાઉન્સિલ મેમ્બર છે. આજના કાર્યક્રમ નિમિત્તે સ્પેશિયલી આ વખતે અમે જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ મેટલ બરોડા ચેપ્ટરમાં વર્ષોથી કામ કરે છે એવા બે કેટેગરીમાં, એક ઇન્ડસ્ટ્રી અને એકેડમિક કેટેગરીમાં અમે લોંગ સર્વિસ એવોર્ડ આજે એનાયત કર્યું છે. એમાં શ્રી એનસી શાહ, કે જે આઈએમ બરોડા ચેપ્ટરમાં લગભગ વર્ષોથી, લગભગ ચાલીસ વર્ષથી વધારે એમણે સેવા આપી છે, એમને લોંગ સર્વિસ એવોર્ડ આપ્યું છે, જે સી કે શાહ એન્ડ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર છે. અને સાથે સાથે ડૉક્ટર કે બાબાભાઈ, કે જે આઈટીએમના ડાયરેક્ટર છે અને વર્ષો સુધી આઈઆઈએમ બરોડા ચેપ્ટરના સેક્રેટરી અને ચેરમેન રહ્યા છે અને ઘણી બધી ઇવેન્ટ કરી છે, તે એમણે એકેડમિક અને આરએનડી કેટેગરીમાં લોંગ સર્વિસ એવોર્ડ આપ્યું છે. અને એક એનાઉન્સમેન્ટ છે કે the Maharaja Sayajirao university Vadodara ની મેટલર્જિકલ એન્ડ મટીરિયલ ડિપાર્ટમેન્ટમાં લગભગ પંચોતેરથી વધારે સ્ટુડન્ટ મેમ્બર બન્યા છે અને આ વખતે અમે સ્ટુડન્ટ ચેપ્ટરનું અમે એનાઉન્સમેન્ટ બી કર્યું છે અને આવનારા સમયમાં સ્ટુડન્ટ ચેપ્ટરના ઓફિસ બેરરની બી ઘોષણા કરવામાં આવે છે. એ આ ખાસ કરીને એજીએમ વિશે આ મહત્ત્વના મુદ્દા રહ્યા. અને એઝ એ ચેરમેન તરીકે એક વિષય આપના માધ્યમથી મૂકવા માગું છું કે જે હાલમાં જે યુએસ દ્વારા જે પચીસ ટકા ટેરિફ આપણા દેશ માટે વાત કરી છે અને દેશને આપણને ભીસમાં લેવાની વાત કરી છે, પણ આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી બહુ એક્ટિવ છે અને એ વાતમાં વિકસિત ભારતનું સ્વપ્ન લઈને ચાલી રહ્યા છે. ત્યારે ઓલરેડી આપણે જે ઇન્ડિયન રેર અર્થ કરીને જે મેટલ્સ છે, તે સત્તરથી વધુ રેર અર્થ છે, એના પ્રોડક્શન વધારવા માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ચોત્રીસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. અને જે ઇન્ડિયન રેર અર્થના ફિલ્ડમાં કે જે આપણા ઇલેક્ટ્રોનિક્સમાં છે, મેગ્નેટ્સ છે, ઈ વ્હીકલ્સ છે, ઓટોમોબાઈલ સેક્ટર છે, એરોસ્પેસ ટેકનોલોજી છે, બધામાં આ રેર અર્થ એલિમેન્ટનો યુઝ થાય છે. અને આપણો ભારત દેશ આમાં હરણફાળ આગળ વધશે તો અમેરિકાને બી આપણે એના એમના જવાબ એમના શબ્દોમાં જવાબ આપીશું, એવું આપણું કાર્ય પ્રધાનમંત્રીજીએ કર્યું છે. અને એ કાર્યક્રમમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ મેટલ અમે સાથે છે. વિકસિત ભારતનું સ્વપ્ન જે પ્રધાનમંત્રી લઈને ચાલી રહ્યા છે, અમારા આઈઆઈએમ હેડ ઓફિસના પ્રોફેસર મૂર્તિ બી એમણે આ વિષયમાં એમણે આ વિશેષ મેસેજ આપ્યું છે અને એમના ડાયરેક્શનમાં જ અમે કામ કરી રહ્યા છે. મને લાગે છે કે આવનારા સમયમાં આપણો ભારત દેશ જે વિશ્વની મહાસત્તા, વિશ્વ ગુરુ તરફ આગળ પ્રયાણ કરી રહ્યો છે, એ ચોક્કસપણે એમાં સ્ટેક હોલ્ડર તરીકે આઈઆઈએમ બરોડા ચેપ્ટર વિશેષ રોલ અદા કરશે. Doctor Sunil Kar, Chairman, Indian Institute Metal Baroda Chapter for the year twenty five twenty six.